કુદરતી હાજત અર્થે નદી કાંઠે ગયેલા યુવાનને મગર ખેંચી ગયો. ડભોઈના રાજપુરા ગામના ઓરસંગ નદી કાંઠે યુવાન ગયો હતો કુદરતી હાજતે વેળા બની આ ઘટના. યાત્રાધામ ચાંદોદ પાસે રાજપુરા ગામની આ ઘટના. અમિત પૂનમભાઈ વસાવા ઉંમર વર્ષ તેત્રીસ મગરનો કોળિયો બન્યા. બનાવની જાણ થતાં ફોરેસ્ટર જીતેન્દ્ર બારોટ સહિત વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. વન વિભાગ દ્વારા નેચર હેલ્પ ફાઉન્ડેશનની ટીમ પણ મદદ લેવાઈ હતી. મગરનો કોળિયો બનનાર યુવાન મૂળ રામપુરાના નવીન નગરી તાલુકો વાઘોડિયા જિલ્લા વડોદરાનો રહેવાસી અમિત વસાવા છેલ્લા ત્રણ ચાર મહિનાથી રાજપુરા ગામે મામાના ઘરે રહી છૂટક મજૂરી કામ કરતો હતો. વન વિભાગ અને નેચર હેલ્થ ફાઉન્ડેશને ચાંદોદના નાવિક શ્રમજીવીઓની મશીન બોટની મદદથી ઓરસંગ નદીમાં યુવાનની શોધખોળ આદરી હતી. ચાંદોદ પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી.